टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स।
બોલિવૂડની ફિલ્મો મનોરંજન માટે હોય છે, સારી બાબતો સમજવા માટે હોય છે, પરંતુ લોકો સારી વાતો કરતા ખરાબ વાતો જલ્દી શીખે છે. ફિલ્મનો હીરો જે રીતે પોતાના શાતિર દિમાગનો ઉપયોગ કરીને દુશ્મનોની આંખોમાં ધૂળ નાખે છે, તેવી જ રીતે રિયલ લાઈફમાં પણ લોકો આવી મોડસ ઓપરેન્ડી અપનાવતા થયા છે. દ્રશ્યમ ફિલ્મ જોઈને ઘણી હત્યાઓ થઈ ચૂકી છે, હત્યાના પ્રયાસો પણ થઈ ચૂક્યા છે. તેવામાં દ્રશ્યમ ફિલ્મની સ્ટાઇલમાં વધુ એક હત્યાની ચોંકાવનારી ઘટના પાટણમાં બની. તમને આશ્ચર્યમાં મૂકનારી આ ઘટના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામની છે. થોડા દિવસ પહેલા જ ગામની એક વાડીમાં એક લાશ મળી આવે છે. પ્રથમ દ્રષ્ટિએ આ લાશ કોઈ મહિલાની હોય તેવું લાગતું હતું અને એ સ્પષ્ટ થતું હતું કે કોઈએ તેની હત્યા કરેલી છે. બીજી તરફ આરોપીઓને લાગતું હતું કે કહાણી અહીં પૂરી થઈ જશે, પણ લાશ મળ્યા બાદ કહાણી શરૂ થાય છે. લાશ મળ્યા પછી શું થયું તે અમે તમને જણાવીશું, પરંતુ તે પહેલા એ જાણીએ કે એક વૃદ્ધની હત્યા કેમ કરવામાં આવી. કહાણી ત્રણ મહિના પહેલા શરૂ થઈ હતી. જાખોત્રા ગામે ગીતા નામની બાવીસ વર્ષીય પરિણીતા પડોશમાં રહેતા ભરત આહિર નામના એકવીસ વર્ષીય યુવક સાથે મજૂરી કરવા જતી હતી. સાથે કામ કરવા દરમિયાન બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. એકબીજા સાથે રોજ પ્રેમની મીઠી વાતો થવા લાગી. પરિણીતા ગીતાને પોતાના પતિ કરતા પ્રેમી ભરત વધારે વહાલો લાગવા લાગ્યો. ગીતા ભરત સાથે જીવન પસાર કરવા માંગતી હતી, પરંતુ પોતે પરિણીતા હોવાથી ડર હતો. પરિણીતાને હતું કે જો તે ભરત સાથે ભાગી જશે તો તેની આબરૂ જશે અને ઘરના લોકો તેને પકડી પાડશે તો ભરત સાથે જીવવા નહીં મળે. એટલે ગીતા અને ભરત એક એવી યુક્તિ શોધી રહ્યા હતા કે જેનાથી પરિવારને કોઈ શંકા પણ ન જાય અને પોતાના ઈરાદા પણ પાર પડી જાય. આ દરમિયાન ગીતાએ પોતાના ભાઈના મોબાઈલમાં ડાઉનલોડ કરેલી દ્રશ્યમ અને દ્રશ્યમ ટુ ફિલ્મ જોઈ. ફિલ્મ જોયા બાદ તેને એક એવો પ્લાન તૈયાર કર્યો જેને સાંભળીને પ્રેમીના પણ હોશ ઉડી ગયા. આ પ્લાન એવો હતો કે તેમના સાથે જીવવા મરવાના અરમાનો પૂરા થવાની આશા સેવાઈ રહી હતી. તેમને હતું કે જો પ્લાન પાર પડી જશે તો તેઓ આખી જિંદગી સાથે જીવશે અને કોઈને તેનો ખ્યાલ પણ નહીં આવે.
પ્રેમિકા ગીતાએ ઘડેલા પ્લાન પ્રમાણે આગળ વધવા માટે ભરત આહિર તૈયાર હતો. છવ્વીસમીના રોજ તે સાંતલપુરના બરારા, દાતરડા, સાંતલપુર અને મઢોતરા ગામે એક એવા વ્યક્તિની શોધમાં ફર્યો જે રખડતું જીવન જીવતી હોય, પરંતુ તે સમયે તેને કોઈ જ એવી વ્યક્તિ ન મળી. આખરે વૈવા ગામે હરજીભાઈ સોલંકી નામના પંચાવન વર્ષીય આધેડ જોવા મળ્યા. હરજીભાઈ સોલંકી પીપરાળાના રહેવાસી હતા, પરંતુ ભટકતું જીવન જીવતા હતા. પ્રેમી પંખીડાના પ્લાન એ પ્રમાણેનો હતો કે એકલવાયુ જીવન જીવતા આવા મોટી ઉંમરના વ્યક્તિની હત્યા કરવી અને ત્યારબાદ તેના શરીર પર ગીતાના કપડાં પહેરાવી દેવા. એટલું જ નહીં, તેને એ રીતે મારવો કે તેનો ચહેરો ઓળખી ન શકાય, જેથી ગીતાના પરિવારજનો એવું માની બેસે કે ગીતાની હત્યા થઈ ગઈ છે. હવે ઘટનામાં આગળ શું થાય છે તેની હકીકત ખૂબ જ ફિલ્મી છે. ભરત હરજીભાઈ સોલંકીને પોતાની મોટરસાયકલ પર બેસાડીને એક ખેતરમાં લઈ ગયો. હરજીભાઈ કંઈ સમજે તે પહેલાં જ ભરતે તેમનું ગળું દબાવીને બેભાન કર્યા અને ફરીથી મોટરસાયકલ ઉપર પોતાની કમર સાથે બાંધીને ગામની સીમમાં તલાવડીવાળી જગ્યાએ પહોંચ્યો. તે સમયે મધ્યરાત્રિનો સમય હતો. ભરતે ગીતાને ફોન કરીને બોલાવી લીધી. બંને ભેગા મળીને મૃતદેહ ઉપાડ્યો અને ગીતાના ઘરની નજીક વાડામાં લઈ આવ્યા. અહીં ગીતાએ પોતાનો જે વસ્ત્રો હતા એ ઉતાર્યા, ચાંદીની ઝાંઝર હરજી સોલંકીને પહેરાવી દીધી. ત્યારબાદ પહેલેથી જ નક્કી થયા મુજબ હરજી સોલંકી પણ પેટ્રોલ છાંટીને દીવાસળી ચાંપી દેવાઈ. ત્યારબાદ બંને પ્રેમી પંખીડા ત્યાંથી ફરાર થઈ ગયા. એકબીજાના પ્રેમમાં ગળાડૂબ ગીતા અને ભરતે અજાણી વ્યક્તિની હત્યા કરીને ગંભીર ગુનો આચર્યો. એકબીજાને પામવા માટે માનવીની હત્યા કરવા જેવી છેલ્લી હદ તેમણે પાર કરી નાખી. ત્યાર પછી તેમને એવું લાગતું હતું કે તેઓ સુખેથી જીવન જીવી શકશે. ગીતાને લાગતું હતું કે પોતાનો જે વસ્ત્રો છે એની ઝાંઝરી પહેરાવી હોવાથી પરિવારના લોકો મૃતદેહને ગીતાનો મૃતદેહ સમજીને સળગાવી દેશે અને તેમના માટે ગીતા હંમેશા માટે મરી જશે. પરંતુ એવું બન્યું નહીં. પરિવારજનો કપડાં અને ઝાંઝરી જોઈને મૃતદેહને પોતાની ઘરે તો લઈ આવ્યા. અંતિમ વિધિની તૈયારીઓ થવા લાગી, પરંતુ આ દરમિયાન કપડાં બદલાવતી વખતે પરિવારને ખ્યાલ આવ્યો કે આ લાશ ગીતાની નહીં પણ અજાણ્યા કોઈ પુરુષની છે. જેથી તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી. ત્યારબાદ પોલીસે કેવી રીતે આખો આ ભેદ ઉકેલ્યો તે પણ સાંભળો.
વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધબળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા, જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતાં પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતાં આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું. વધુ તપાસ કરતાં ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા.
આખરે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી પ્રેમી પંખીડાને પાલનપુર રેલવે સ્ટેશનથી પકડી પાડ્યા. તેઓ જોધપુર જવાની ફિરાકમાં હતા, પરંતુ તે પહેલા જ પોલીસના સકંજામાં આવી ગયા. આ દરમિયાન કેટલાક લોકોએ એવા પણ આક્ષેપ કર્યા હતા કે જેની હત્યા કરાઈ તે આધેડ દલિત હોવાના કારણે તેને ટાર્ગેટ કરાયા, પરંતુ પોલીસનો દાવો છે કે પ્રેમી પંખીડાએ એકબીજાને પામવા માટે જ આધેડની ઘાતકી રીતે હત્યા કરી હતી. તેઓએ કોઈ જાતિ ભેદભાવના આધારે આ ઘટનાને અંજામ આપ્યો ન હતો. પોલીસની પૂછપરછમાં એ પણ સામે આવ્યું છે કે ગીતાએ પોતાના પ્રેમીને પામવા માટે દ્રશ્યમ ફિલ્મ જોઈને અજાણ્યા વ્યક્તિની હત્યાનો પ્લાન ઘડ્યો હતો. ગીતાને લાગતું હતું કે તેનો પ્લાન સક્સેસફુલ થશે અને તે નિરાંતે જીવન જીવી શકશે, પરંતુ તે ભાન ભૂલી ગઈ. તે એક એવા સંતાનની માતા છે, છતાં પોતાના સંતાનની ચિંતા કર્યા વિના તે પ્રેમી સાથે ભાગી ગઈ હતી. જો કે હવે તે પકડાઈ ગઈ છે અને પોલીસે બંનેને કાયદાનું ભાન પણ કરાવ્યું છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું અમરેલીમાં થયેલી એક હત્યાની.